લાવવામાં આવ્યા હતા અને આ દરમિયાન હોસ્પિટલમાં લાવ્યા પછી બે થી રાતના નવ વાગ્યા સુધી એની ટ્રીટમેન્ટ ચાલી પણ નવ નવ સાડા નવ વાગે જ્યારે એને ટ્રીટમેન્ટ ચાલે ત્યારે ત્રણ થી ચાર ના અંદર અસહ્ય પીડા થાય છે ત્યારે એ દીકરી મારી બેન એમ કે છે કે મને સિજર કરી અને આ મને વધારે તકલીફ થાય છે મારા મારા જીજાજી એ વારંવાર રજૂઆત કરી કે ભાઈ આ આને સિજર કરવા ડોક્ટરે એવું એવું કીધું કે આ નોર્મલ ડિલિવરી થઈ જાય સિજર કરવાની જરૂર પડશે નહી અંતે એવું થયું કે સાડા નવ ની આજુબાજુ ડિલિવરી થઈ બાળકને તાત્કાલિક હૃદયની બીમારી હોવાથી એવું જણાવે છે અને હોસ્પિટલ અમદાવાદ માટે મારા જીજાજીને મોકલી દે અને જ સમયની અંદર અમારી બેન ડેથ થઈ જાય છે અને એ અત્યારે એ ડેટ થયા પછી અત્યારે અમને એમ એવું લખાવે છે પોલીસ સ્ટેશનમાં ડોક્ટર કે અને ડિલિવરી પછી ખેંચાઈ અને આનું મૃત્યુ થયું છે તો આ એક શરમજનક ઘટના છે મને લાગે છે તો આ જે ડોક્ટર ડિલિવરી માટે હોવો જોઈએ જે સ્ટાફ છે હોવો જોઈએ એ નથી કહેવાનો મતલબ અને ડોક્ટરની ઘોર નિષ્કાળજીને કારણે આ ઘટના બનેલી છે હું હું મીડિયાના માધ્યમથી સરકારને જાણવા માગું છું કે આવા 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 ડૉક્ટરો તમે કેવી રીતના સાવરો છો જો તમે ડિલિવરી સારી રીતે કરી શકતા ના હોય તો દર્દીને જોઈએ જેથી કરીને આ મારી બેન મૃત્યુ થયું છે આ ભવિષ્યમાં આવનારા સમયની અંદર આ હોસ્પિટલમાં બીજા કોઈ મૃત્યુ ના થાય એની આ ખાસ સરકારને વિનંતી કરું છું એટલે આ હું આ આ ઘટના બધા હું લાશ લેવાનો નથી જો સુધી આની ન્યાયિક તપાસ ના થાય જો સુધી મને ન્યાય ના મળે ત્યાં સુધી આ કોટેજ હોસ્પિટલમાંથી હું લાશ લઈશ નહીં અને એની તપાસ મીડિયા પછી હું સીધો એફઆર કરવા છું પોલીસ જોડે અને ચોક્કસ ન્યાય મળવો જોઈએ આવી આ કેટલાય લોકોને આવી ઘણી બધી ઘટનાઓ બને છે અને આ ઘણી વખત આ લોકો દાબી દે છે કે રાજકારણથી અને માધ્યમથી દાબી દે છે મારું નામ બાવુભાઈ બારીયા છે અને મારી બેન આ જાગૃતિ બેન છે